ભાવનગર જિલ્લા જેલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવનગર સબ જેલ ખાતે બંદીવાન કેદી ભાઈઓ માટે રક્ષાબંધન પર્વની ઉજવણી અંગે જેલ સત્તાવાળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 700થી વધુ કેદીઓને બહેનોએ રાખડી બાંધી હતી અને પર્યાવરણની રક્ષા માટે બંદીવાન ભાઈઓએ પોતાની બહેનોને એક છોડ આપી પર્વની અનોખી ઉજવણી કરી હતી.
એટલે લોકોને સંદેશ જાય ને કે તમે આ ગલત કામ કરીને કોઈ પરિવાર.
ચાલો બેન, હાલો.
હા, બીજું છે, આ બોલે ભાઈ.
બીજું નામ સુનિલભાઈ ગેલાભાઈ કંટારિયા. એ સુનિલભાઈ ગેલાભાઈ.
બીજા આડાઅવળા કંઈ ન પાડતો, બીજા અહીંના સિવાયના. અહીંયા.
હાલો બેન, હાલો.